નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4 વિષય હિન્દીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે તારીખ 3/2/2024ના રોજ લેવાવાની છે, તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, કોષ્ટક સે સહી પક્ષી કા નામ ચુનકર ખાલી જગહ મેં લીખીએ. તો પેલું છે ખાલી જગહ હરે રંગ કા તોતા હૈ, તો એમાં આવશે તોતા. ત્યારબાદ બીજું ખાલી જગ્યા કાવ કાવ કરતા હૈ, તો એમાં આવશે કૌવા. ત્યારબાદ ત્રીજું છે ખાલી જગ્યા સુબહ બાંગ દેતા હૈ, તો એમાં આવશે મુર્ગા. ચોથું ખાલી જગ્યા અપને પંખ ફેલાકર નાચતા હૈ, તો એમાં આવશે મોર. પાંચમું ખાલી જગ્યા ડ્રાવ ડ્રાવ કરતા હૈ, તો એમાં આવશે મેંઢક. ત્યારબાદ છે પ્રશ્ન 2, ખાલી જગહ મેં યહ યા યે લીખીએ. તો પેલું ખાલી જગ્યા દરવાજા હૈ, તો યહ, એની સામે એ મૂકવાનું છે, એટલે કે યે દરવાજા હૈ. બીજું યહ ફૂલ હૈ, યે ફૂલ હૈ. ત્રીજું યહ સડક હૈ, યે સડક હૈ. ચોથું યહ ગાય હૈ, યે ગાય હૈ. ત્યારબાદ પાંચમું યહ મેઝ હૈ, તો યે મેઝ હૈ. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના રોજ લેવાવાની ઓરિજિનલ પ્રશ્ન બેંક ધોરણ 4 વિષય હિન્દીની પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય તો આજે જ પ્લે સ્ટોર પરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન પરથી તમને તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ પ્રાપ્ત થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, વોટ્સઅપ નંબર પરથી તમારે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ તમે મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન 3, રિક્ત સ્થાનોમાં શબ્દો મેં ગિનતી ક્રમ સે લીખીએ. તો અહીં તમને કોષ્ટક આપેલું છે, તો ખાલી જગ્યા જ્યાં ખાના પૂરતા છે ત્યાં તમારે ગિનતી લખવાની છે. તો એમાં આવશે 1, 2, 3, 4, 5, 6. એવી રીતે તમારે જ્યાં ખાના બાકી છે ત્યાં ક્રમ પ્રમાણે શબ્દ લખવાના, ગિનતી લખવાની રહેશે. ત્યારબાદ છે પ્રશ્ન 4, અપની સખી યા અપને દોસ્ત કા પરિચય લીખીએ. તો જોઈએ, મેરે દોસ્ત કા નામ હિરેન હૈ, વહ ચોથી કક્ષા में पढ़ता है, उसे क्रिकेट खेलना पसंद है, वह हमेशा स्कूल आता है, वह अच्छा अच्छा चित्र बनाता है, वह कविता भी गा सकता है, वह शिक्षक बनना चाहता है। ત્યારબાદ છે પ્રશ્ન 5, સહી જોડે બનાવીએ. તો અહીં તમારે અ વિભાગમાં છે પિતા, તો એની સામે આવશે માતા. ત્યારબાદ ભાઈ તો ભાભી, ચાચા તો ચાચી, મામા તો સામે આવશે મામી અને દાદા તો આવશે દાદી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો તથા દોસ્તોને વિડીયો શેર કરો.